Gujarat રાજ્યની વિશ્વામિત્રી નદી કિનારે વસેલું અને સંસ્કારી નગરી તરીકે ઓળખાતું વડોદરા શહેર હાલ પૂરની નીચે દબાયેલું છે. આ અતિવૃષ્ટિને કારણે વડોદરાવાસીઓની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ, જેમાં કેટલાક લોકોને તો બે ટંકનું ભોજન પણ નથી મળી રહ્યું, જેમાં નાના નાના ભૂલકાઓને દૂધ નથી મળી રહ્યું અને શહેરના અનેક વિસ્તારોમાં હાલમાં પણ લાઇટ નથી આવી રહી. અને આવી દયનીય પરિસ્થિતિ વચ્ચે સરકારના નેતાઓ પૂરનું નિરીક્ષણ માત્ર નામ પૂરતું અથવા તો સોશિયલ મીડિયામાં ફોટો પડાવવા માટે કરતા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. હાલમાં રાજ્યના વડોદરા શહેરમાં તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, જેમાં શહેરનું સમગ્ર વહીવટીતંત્ર ખોરવાઈ ગયું છે તેમજ સંસ્કારી નગરીની દારૂણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તે વચ્ચે હાલમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એક વિડીયો ખૂબ જ વાયરલ થયો, જેમાં સત્તા પક્ષના બે નેતાઓ પૂરગ્રસ્ત વડોદરા શહેરની મુલાકાત એવી રીતે લઈ રહ્યા છે કે જાણે તેઓ શહેરના વિસ્તારોમાં ટહેલવા નીકળ્યા હોય. આ બે નેતાઓ છે રાજ્યના સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યના ઉદ્યોગ મંત્રી જગદીશ વિશ્વકર્મા. તેમના આ વાયરલ થયેલા વિડીયો પર લોકો અનેક પ્રતિક્રિયા આપી રહ્યા છે કે સત્તા પક્ષના આ બંને નેતાઓએ માત્ર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વિડીયો શેર કરવા માટે જ વડોદરા શહેરની મુલાકાત લીધી હોય, બાકી તો તેમને કોઈ ફરક જ નથી પડતો કે વડોદરાવાસીઓ કઈ તકલીફમાંથી પસાર થઈ રહ્યા છે. તેમજ અન્ય લોકો એવી પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે આ જ નેતાઓ ઘરે ઘરે ફરીને વોટ માંગવા આવતા હોય છે, વાયદા આપતા હોય છે કે અમે આમ કરી દઈશું, અમે તેમ કરી દઈશું, પરંતુ હાલમાં વડોદરા જે પરિસ્થિતિ પરથી પસાર થઈ રહ્યું છે, જેમાં સૌથી વધુ લોકોને તંત્રની કામગીરીની જરૂર છે, મદદની જરૂર છે, ત્યારે આ નેતાઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પરમાં બેસીને હસતા હસતા શહેરમાં આંટો મારી રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે હાલમાં વડોદરા શહેરના જે દયનીય પરિસ્થિતિ છે, જેમાં ઉપલી કક્ષાનું તંત્ર તો જવાબદાર છે જ, તેની સરખામણીએ સ્થાનિક તંત્ર પણ તેટલું જ જવાબદાર છે. અને સૌથી મહત્વનું તો એ છે કે જ્યાં સુધી રાજ્યની પ્રજા જ તંત્રની વિરુદ્ધમાં અવાજ ઉઠાવતી નહીં થાય ત્યાં સુધી આ પરિસ્થિતિ રહેવાની જ છે અને દિવસે ને દિવસે સત્તા પક્ષના નેતાઓ રીઢા થતા જ રહેવાના છે. તેથી રાજ્યની પ્રજાએ સતત અવાજ ઉઠાવતા રહેવું જ પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.